કેમ આઈ મારી પબ્લિક હાજી આઈને આજ આપણે જમનાઈ માંડવામાં. પહેલા આપણે પાચકાકડા જમનાઈ, પાટી ત્યાંથી પાટી તરકાણી જમનાઈ. વેવામાં આવી ગયો અને વેવામાં જી આપણે પહેલા કરો ને તે જ આપણે પહેલા કર લાખ્યા. પાછી મંડપમાં જીરીક વાર બઠા, એમ તે મંડપથી બહાર આવી પણ માને હા આખવા પડે ને બે જણા હતા ચડ્ડી બડ્ડી દોસ્તર એક જ ચડ્ડીમાં ખાતા હતા. બોલતે જાણી જાણીને બોલ દેતા, એક જ થાળીમાં ખાતા હતા.
有人，
પાછી બે ચાર ગીતરે ગયા લાખ્યા.
有人，
વેવામાં જાય તે એક ને એક ડાન્સર તો હર જ કે ડીજે વાગે એટલે પહેલા જ નાચવા માંડી જાય. જબરા ડાન્સ કરે હ કા તુમણે દેહ ખરા કે હા.
有人。
ડાન્સર વાળા પતિ કો પાછી ટૂર વાળા ચાલુ કથા તો તમે એરા. પાટી ત્યાંથી આવી ગયો અમુક તરકાણી ઓરીમોરામાં. પાટી તાહો ધીરે ધીરે ગરબા રમવાનો ચાલુ થતા. પાટી મેહો કૂદી પડનો મેદાનમાં એટલે નાચ્યું હારું.